કરીએ છીએ, કેમ કે પહેલાં અમે એમાં બધા કામ કરતા, રેસીપીની ચેનલ હતી, થોડાક વિડીયો નાખ્યા હતા, વિડીયો સારા આવેલા હતા, પણ એમાં પ્રોબ્લેમ એવું થઈ ગયું અમારે બધાને, કેમ કે આવડા બધા વી જતા મજૂરી કરવા બહાર, ને પછી કાંઈ ટેમ રો નહીં, ને વિડીયો હતા બધા પૂરા થઈ ગયા હતા જેટલા શૂટ કરીને એડવાન્સમાં રાખ્યા હતા. ને પરવીનભાઈ અમારે મેન શેફ હતા, પણ એટલો બધો હવે કંઈ ટાઈમ રહેતો નથી વિડીયોનો, કેમ કે અરવિંદભાઈ કામ કરે છે, હું અહીંયા કામ કરું છું. તો હવે આ ચેનલમાં ઘણા ટાઈમ પછી અમે કેટલા સાત મહિના થઈ ગયા, કેટલા છે, છ સાત મહિના થઈ ગયા.
છ સાત મહિના જેવું થઈ ગયું.
આજ પેલો વિડીયો પાછો નાખી છે, કેમ કે પરવીનભાઈ છે એ હવે એમાં બ્લોગિંગ કરશે, બ્લોગ આવવાના છે પરવીનભાઈને. તો ચેનલનું નામ પહેલાં બીજું હતું, the village cooking કરીને હતું, પણ એ ચેનલ મોનિટાઈઝ જ છે ને બધું પરવીનભાઈનું જ છે અકાઉન્ટ ને એવું બધું. તો એમાં ને એમાં હવે પરવીનભાઈ બ્લોગિંગ સ્ટાર્ટ કરવાના છે, કેમ કે અમે રેસીપીમાં એવું થાય છે કે અમે બધા કામ કરીએ છીએ તો એટલો ટાઈમ નથી રહેતો, કેમ કે હીરા કમાઈ જાય યાર યાર પાછું શું કહેવાય કે મારે ખુદની બ્લોગિંગની ચેનલ છે, આની બ્લોગિંગની ચેનલ છે અરવિંદને, તો બધા ભેગા નથી થઈ શકતા. તો પરવીનભાઈ બ્લોગિંગ સ્ટાર્ટ કરે છે, કેમ કે અમે પેલા ગ્રુપમાં કામ કરતા પણ હવે ટાઈમ નથી રહેતો, એના કારણે હવે આ પૂરી ચેનલ છે એ પરવીનભાઈ હેન્ડલ કરશે. ને ચેનલનું નામ શું રાખ્યું છે આપણે?
Pmb Vlogs.
Official Vlogs. તો ભાઈ આમાં સપોર્ટ કરજો તમે બધાય, કેમ કે અમે બધાય તો આવવાના જ છીએ, પણ આમાં જે પેલા રેસીપીના વિડીયોને એવું નાખતા હતા મજા આવતી ભેગા મળીને બધાને બનાવવાની, પણ એટલો ટાઈમ નથી રહેતો, એના કારણે હવે પરવીનભાઈમાં બ્લોગિંગ સ્ટાર્ટ કરે છે. એના બ્લોગ અલગ ખતરનાક આવવાના છે, ટૂંક સમયમાં હવે બ્લોગિંગ આવવાની છે. તો આ First video તો ખાલી તમને બધાને જણાવવા માટે જ તે નાખી છે, કેમ કે હવે આમાં રેસીપીના વિડીયો નહીં આવે, બ્લોગિંગ કરશે પરવીનભાઈ ને બધા અમે ટીમ જ છીએ આમ ગણો તો, પણ હવે પરવીનભાઈ કામ કરશે આમાં ને અમે અમારા બ્લોગિંગમાં કામ કરશું, બધા ભેગા મળીને જ કામ કરવાના છે. તો બધા અમે આમાં આવશું બ્લોગિંગમાં, ને ટૂંક સમયમાં આ ભાઈ તે આવે છે નવા અંદાજ સાથે, અલગ એનું તો આખું કામ જ અલગ આવવાનું છે. તો બધાય આવી છે સોશિયલ મીડિયામાં કામ કરીએ છીએ પરવીનભાઈ, તો યાર થોડોક સપોર્ટની જરૂર છે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ને હવે એક બે દિવસની અંદર આમાં મસ્ત મસ્ત બ્લોગિંગ આવશે અજબ ગજબ, તો તમે બધા સપોર્ટ કરજો, કેમ કે હવે પીએમબી ભાઈ બ્લોગિંગ કરવાના છે એટલે અલગ જ આવી ને. પછી રેસીપી રેસીપીનો તો બહુ શોખ હતો આને, પણ અમે અત્યારે કામ કરી નથી શકતા, એના કારણે ભાઈ હવે બ્લોગિંગ કરે છે, તો મજા આવવાની છે બધાને. તો યાર તમારા બધાની સપોર્ટની જરૂર છે, સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ ઉપર, કેમ કે ઘણા ટાઈમ સાત છ સાત મહિના પછી વિડીયો અપલોડ કરી છે, હું થઈ તો નથી ખબર, પણ કામ કરશું, તો આવો નવો સપોર્ટ બધાય કરતા રહેજો.
તો Family જુઓ, હવે પરવીનભાઈ આવે છે માર્કેટમાં અમારી જેમ Family Vlog લઈને, તો બધા સપોર્ટ કરજો. જેવો અમને સપોર્ટ કરો છો એવો પરવીનભાઈને સપોર્ટ કરજો.
રેસીપીના વિડીયો બનાવતા એમાં સપોર્ટ તમે જેવો આપતા એવો મને પાછો સપોર્ટ આપજો.
એ દિનેશભાઈ આવ્યા છે ચા લઈને, લાવો દિનેશભાઈ ચા પીને, કેમ કે અમે આવ્યા હતા માસીને ઘરે.
સ્પેશિયલ વિડીયો શૂટ કરવા આવે, સ્પેશિયલ ચા બનાવી છે.
હા બસ બસ, તો હાલો બધા ચા પીવા, અમે ચા પી લઈ ને પરવીનભાઈના વિડીયો કાલે આવશે, તો ચેક કરવાનું ભૂલતા નહીં, ને લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરતા રહો. Bye bye.